લીમખેડામાં શિક્ષકે ઘરમાં ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી. SIR કામગીરીના દબાણથી જીવન ટૂંકાવ્યું હોવાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો છે. લીમખેડા તાલુકાના દુધિયાધરા ગામે ફરજ બજાવતા એક શિક્ષકના નિધનથી સમગ્ર પંથકમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. દુધિયાધર પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા, બીએલઓ તરીકે ફરજ બજાવતા 56 વર્ષીય ફુલાભાઈ ડામોરનું વહેલી સવારે તેમના ઘરે નિધન થયું હતું. પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે બીએલઓ અને SIR જેવી વધારાની કામગીરીના દબાણને કારણે તેઓ લાંબા સમયથી તણાવમાં હતા. ઘટનાને પગલે તેમને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. આ મામલે લીમખેડા પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી આગળની વધુ તપાસ શરૂ કરી છે. બીજી તરફ પ્રાંત અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે કે બીએલઓ સંબંધિત કામગીરી પૂર્ણ થઈ ચૂકી હતી અને સાચું કારણ તપાસનો વિષય છે. એક આદર્શ શિક્ષકના અચાનક નિધનથી શિક્ષણ જગત અને સ્થાનિક વિસ્તારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે.
મારા પતિ બિયારણનું કામ બહુ કરતા હતા. ઘણું કામ આવ્યું હતું, તો પૂરું થાય એવું નથી લાગતું. બહુ ટેન્શનમાં હું છે. હવે ક્યારે પૂરું થશે એવું વિચાર કરતા હતા. મને વાત કરતા હતા. હું ભણેલી નહીં, મને કંઈ ખબર પડી નહીં. હું ભણેલી ને મને શું કહેતી, મને સમજાયું નહીં. પછી મેં કંઈ પૂછ્યું નહીં કે વહેલા 5 વાગે ઉઠીને કે ઉઠો, મારે જવાનું છે કાગળ તપાસવા, ગામમાં ગણતરી હજુ બાકી છે. હું તૈયાર થઈને મારે નાહવાનું છે, પાણી ગરમ મૂકો. સુરી હતી તે પાણી ગરમ મૂક્યું. પછી મેં ડૂબી કાઢીને દૂધ કાઢ્યું. પછી બાપા, પાણી ગરમ થઈ ગયું, નાવામાં પાણી કાઢી આલો, તો પાણી કાઢી આલો. મેં મૂકીને ડોળ બાથરૂમમાં મેલવા ગઈ તો હું કપડાં કાઢી આવું. તો મેં કીધું, કપડાં અહીં કાઢ દડો, હું કાઢ ધોઈ નાખી. ત્યારે કે ના, હું મય કાઢી આવું. એમ કરીને મય ભરાયા, દરવાજો લોક કરી દીધો. પછી મેં કીધું, દરવાજો કેવી રીતે ખકડ્યો? એમ કરીને બૂમ પાડી તે સુરી દોડી, સુરી દોડી. તે પછી સુરજી પેલો ખાસો ખાધો, પછી સુરી કાપી નાખ્યું.
મારું નામ રોનકસિંહ ચૌહાણ છે. દુધિયાધરા પ્રાથમિક શાળાના અમારા શિક્ષક શ્રી ફુલાભાઈ રૂપાભાઈ ડામોર એ અવસાન પામ્યા છે આજે. તો બીએલઓની કામગીરી પણ એમના સિરી હતી, પરંતુ એમનું ઓનલાઈનની કામગીરી બહુ ઓછી ફાવતી હતી. એટલે હંમેશા વાતચીત કરતા હતા કે મને ઓનલાઈનની કામગીરી ઓછી ફાવે છે, એટલે થોડું મને પ્રેશર રહ્યા કરે છે. આ કામગીરી જો જલ્દી જલ્દી પતી જાય તો આની અંદરથી હું થોડો મુક્ત થાઉં અને બહાર નીકળું, એવી તેવી વાત કરતા હતા મને. થોડું એમને પ્રેશર પણ હતું કે આ બીએલઓની કામગીરી કરવા માટે હું થોડો સક્ષમ નથી, કારણ કે ઓનલાઈન અત્યારે બધી વસ્તુ ઓનલાઈન પર ચાલે છે, એટલે ઓનલાઈન મને બરાબર ફાવતું નથી. એ બધું એમના પર પ્રેશર હતું.